નમસ્કાર મિત્રો, રાજકોટના લોકમેળાની મિત્રો તૈયારીઓ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. આપણે આવી ગયા છીએ રાજકોટના રેસકોર્સ મેદાનમાં. મેળાની વાત કરું તો મિત્રો, મેળામાં લગભગ 16થી મોટા મોટા ફજતો અહીંયા અત્યારે બંધાવાના છે. આપણે અત્યારે ગણ્યા તો મિત્રો 16 મોટા મોટા ફજત છે અને લગભગ 7 કે 8 જેટલા ઝૂલા છે અને અવનવી રાઈડો મિત્રો તમે મારી પાછળ જોઈ શકો છો. જો અત્યારે ફજત બંધાવાના શરૂ થઈ ગયા છે. તમે પાછળ જ્યાં પણ નજર કરશો મિત્રો ત્યાં સુધી તમને લાઇનમાં મિત્રો મોટા મોટા રાઇડ્સ પણ દેખાઈ રહ્યા છે. તો આજ વખતે આપણે આખી બધી રાઇડ્સ તમને મિત્રો આ વિડીયોમાં દેખાડશું, કારણ કે મેળાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ગયા વર્ષની જેમ જ મિત્રો આ મેળો થવાનો છે અને લાખોની સંખ્યામાં લોકો અહીંયા મેળાનો આનંદ માણવા આવતા હોય છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. સંપૂર્ણ માહિતી મિત્રો આ રાજકોટના લોકમેળાની મિત્રો આપણે આજે આપવાના છીએ. જો મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં તમને દેખાડ્યું હતું કે મોટી મોટી રાઈડો હતી, કાંઈ પહોંચી નથી, પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ મિત્રો આવા મોટા મોટા ઝૂલાની મિત્રો જો તૈયારીઓ અહીંયા સંપૂર્ણ થઈ ગઈ છે અને આવા મોટા મોટા ફજત મિત્રો લગભગ 16થી 17 રાજકોટના લોકમેળામાં બંધાઈ રહ્યા છે. જો મિત્રો આ કેવડો મોટો ઝૂલો છે, તમે જો અત્યારે આ નીચો છે એટલે તમને નહીં ખબર પડે. આવી રીતે જ મિત્રો તમે નજર કરશો તો મિત્રો એક અહીંથી ગણી તો આપણે જો 1 2 3 4 5 6 7 ને 8, 8 ને આ બાજુ નજર કરી તો મિત્રો જો 9 10 11 12 13 14 15 16 17 રાઈડ તો મિત્રો જો અત્યારે આટલામાં જ જોઈ રહ્યા છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. આપણે આજે આખા મેળામાં મિત્રો કેવી તૈયારી ચાલી રહી છે તે આપણને દેખાડશું અને વિડીયોમાં આપણે છેલ્લે તમને એક એવી રાઇડ્સ દેખાડવાના છે કે મિત્રો જે રાજકોટના લોકમેળામાં મિત્રો પહેલી વાર આવી છે, એક અલગ જ પ્રકારની રાઇડ છે, તેનો આનંદ મિત્રો તમને જોવાની મજા આવશે અને તે વિડીયો પણ મિત્રો તમને બનાવીને દેખાડશું. જો મિત્રો બધો સામાન જો અહીં કેટલો બધો પડ્યો જો, કારણ કે ગયા વિડીયોમાં આપણે આવ્યા હતા ત્યારે તમને દેખાડ્યું હતું કે બધા લોકો ક્રિકેટ રમી રહ્યા હતા અને આખા મેદાનમાં મિત્રો ખાલી રમકડાના સ્ટોલ જ બંધાયેલા હતા. જો મિત્રો અહીંયા બ્રેક ડાન્સનો સામાન બધો અહીંયા પડ્યો છે. જો મિત્રો આજે વખતે પણ મેળામાં મિત્રો બધા લોકોને પૂર્ણ આનંદ આવવાનો છે, કારણ કે ગયા વર્ષે જે રાઈડ હતી તેના કરતાં પણ મિત્રો આ વખતેના મેળામાં વધારે રાઈડ આપણને અત્યારે જોવા મળી રહી છે. જો અત્યારે ડબ્બા બધા રંગાઈ રહ્યા છે અને કલર બ્લર થઈ રહ્યા છે. જો આવી રીતે મોટી મોટી ક્રેનોથી મિત્રો જો અહીંયા સામાન બધો પહોંચતો હોય છે અને મેળાની તૈયારીઓ અત્યારે લગભગ 50% પૂરી થઈ ગઈ છે. જો મિત્રો અત્યારે જો અહીંયા એક આ ટોરા ટોરા બંધાઈ રહ્યું છે, તમે અત્યારે જોઈ રહ્યા છો મિત્રો. જો ટોરા ટોરાનું કામકાજ અત્યારે ચાલુ છે. કારીગરો મિત્રો જો ફૂલ જોશમાં કામ કરી રહ્યા છે. મોટા મોટા ટ્રકોથી મિત્રો જો અહીંયા સામાન ઉતરી રહ્યો છે. જો આ બાજુ પણ મિત્રો જો એક ઝૂલો કમ્પ્લીટ થઈ ગયો છે. મિત્રો રાજકોટના લોકમેળાની વાત કરું તો આજ વખતે સાંસ્કૃતિક પ્રોગ્રામ થવાના છે, કલ્ચરલ પ્રોગ્રામ થવાના છે અને 50થી વધુ કલાકારો મિત્રો આ મેળામાં લોકોને આનંદ અપાવશે. અઘોરી ગ્રુપ જે છે એ મિત્રો એક સરસ મજાનો મિત્રો જોવાનો લાહો રહેશે તમારા માટે, કારણ કે અઘોરી ગ્રુપ સહિત મિત્રો જો કે મોટા મોટા કલાકારો 50થી વધુ કલાકારો અહીંયા આવવાના છે અને કાર્યક્રમમાં ભાગ લેવાના છે. તો રાજકોટનો લોકમેળામાં મિત્રો તમે જરૂર આવજો અને સાંસ્કૃતિક પ્રોગ્રામનો પણ લાભ લેજો. મિત્રો જો મોટા મોટા ટ્રકોથી જો અહીંયા અત્યારે સામાન નીચે ઉતરી રહ્યો છે અને બધા એંગલને મિત્રો જો અત્યારે પેન્ટિંગનું કામ, કલર કામ ચાલુ છે અત્યારે. જો મિત્રો જો તમે જોઈ રહ્યા છો અત્યારે અહીંયા પણ મિત્રો જો અત્યારે જો એક ફજત બંધાવવાની છે. જો અહીંયા અત્યારે જો ટેકા અત્યારે બધા ભૂકાઈ ગયા છે અને આ બધો સામાન અત્યારે જો એનો પડ્યો છે. જો મિત્રો અત્યારે મેળાની બીજી રોની વાત કરું તો મિત્રો જો અહીંયા ફજતથી શરૂઆત થતી હોય છે, અહીંયા પણ ફજત થશે અને ઝૂલા બનશે. જો અહીંયા અત્યારે સામાન બધો જો કલર ને પેન્ટ થઈ રહ્યો છે. જો અહીંયા પણ મિત્રો જો એક ફજત બંધાઈ રહી છે. આ બીજી મેળાની રો છે, જ્યાંથી મિત્રો તમે જો ફનવલના બાજુના ગેટથી અંદર આવો છો એટલે આ પહેલી રો છે મેળાની. જો અહીંયા પણ મિત્રો જો કેટલી બધી રાઈડ અત્યારે બંધાઈ રહી છે અને તેને સામેની બીજી રોમાં મિત્રો જો અહીંયા ફજત બંધાઈ રહી છે. લગભગ 6 થી 7 ફજત આ રોમાં બંધાવવાના છે. જો મિત્રો વાત કરું તો જો એક અહીંયા બીજી બે બનશે આ વચ્ચેની લાઈનમાં, સામે ત્રીજીથી ચોથી મિત્રો 4 રો તૈયાર થવાની છે. સામાન બધો જોઈ રહ્યા છો જો મિત્રો, તે મોતના કૂવાનો સામાન જો અત્યારે અહીંયા ગોઠવાઈ ગયો છે. જો આ કેવડા મોટા મોટા પાટિયા તમે જોઈ શકો છો, 30 30 40 40 ફૂટના પાટિયા છે. આ ડબલ માળનો મિત્રો અહીંયા મોતનો કૂવો લગભગ થવાનો છે. જો મિત્રો એટલે આજ વખતે મેળાનો આનંદ મિત્રો અનેરો જ રહેશે, કારણ કે બધી જ રાઈડો જે ગયા વર્ષે હતી તેવી જ રાઈડો અત્યારે તેના કરતાં પણ વધારે રાઈડો જો અત્યારે આ મેળામાં અત્યારે બધી તૈયારીઓ થઈ રહી છે મિત્રો. જો બધા એંગલને મિત્રો જો અત્યારે પેન્ટિંગ કરીને કલર લગાડી રહ્યા છે. જો અહીંયા પણ મિત્રો જો કલર થઈ ગયા છે. અને મેળામાં આજ મિત્રો અવનવી બે રાઈડો આવી છે, તો તે પણ મિત્રો એક નવી જ રાઈડ છે, તે તમને વિડીયોના અંતમાં દેખાડશું, કારણ કે આપણે ધીમે ધીમે આ બાજુ આગળ જશું ને પછી તે રાઈડ બધી મિત્રો જો પાછળના ભાગમાં છે. બે ત્રણ નવી જ રાઈડ મિત્રો આ મેળામાં આવી છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. જો મિત્રો જો કારીગરો મિત્રો જો કેવા ઉપર ચડી ચડીને મિત્રો જો તે પૂરજોશમાં કામ કરી રહ્યા છે. જો અહીંયા 1 2 ને 3 આવી છે. આડા લાઈનમાં પણ મિત્રો 3 ફજત અત્યારે બની રહી છે. તો હવે આપણે આગળ જશું મિત્રો. તમને જો સામે બે ડોમ તૈયાર થઈ ગયા છે, અહીંયા પણ એક ડોમ તૈયાર થઈ ગયો છે, સામે પણ બે ડોમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. પૂરજોશથી મિત્રો યુદ્ધના ધોરણે મિત્રો અત્યારે મેળાનું કામ ચાલી રહ્યું છે. જો આ તમે એંગલ જોઈને મિત્રો સામાન જો કેવડો મોટો હેવી સામાન છે, બધા નટબોલ તમે જોઈ રહ્યા છો. સખત મહેનતથી મિત્રો જો આ બધા ઉપર ફિટિંગ કરી રહ્યા છે અત્યારે. જો મિત્રો આ ફનવલની બાજુનો મિત્રો અંદર આવવાનો ગેટ છે અને અહીંયા પણ મિત્રો જો બે ડોમ બંધાઈ ગયા છે અને એક ડોમ મિત્રો જો અહીંયા પણ બંધાઈ ગયો છે. અહીંયા લગભગ સાંસ્કૃતિક પ્રોગ્રામ થશે એવું આપણને અનુમાન છે. જો આવી રીતે મિત્રો મોટા મોટા ટ્રકોથી સામાન નીચે ઉતરતો હોય છે. જો કેવડો મોટો મિત્રો લોડર ટ્રક છે અને આ બાજુ પણ મિત્રો જો બે ડોમ બંધાઈ ગયા છે.
મિત્રો, રાજકોટના લોકમેળાની વાત કરું તો લગભગ બધી રાઈડની ટિકિટ મિત્રો 50 રૂપિયા કન્ફર્મ કરવામાં આવી છે અને લગભગ 50 રૂપિયા જ રહેશે. અને મેળાની તૈયારી મિત્રો પૂરજોશમાં ચાલી રહી છે. અવનવી રાઇડ્સ મિત્રો, બે ત્રણ નવી નવી રાઇડ પણ મિત્રો આ મેળામાં આવી ગઈ છે, તો તે તમને અત્યારે દેખાડવા જઈ રહ્યા છીએ. સામેની બાજુ મિત્રો જો હું આમ નજર કરું છું ત્યાં પણ નવી રાઇડ દેખાઈ રહી છે, તો તે પણ મિત્રો આ વિડીયોમાં છેલ્લે તમને દેખાડશું, કારણ કે તે સામેના ભાગમાં છે એટલે આપણે તમને અત્યારે નહીં દેખાડી શકે, ચાલીને જઈ રહ્યા છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. જો મિત્રો, વર્ષો વર્ષ આપણે જેમ મેળાનો મિત્રો આનંદ માણતા હોય છે તે જ રીતે મિત્રો અત્યારે આપણે આનંદ માણશું આ સાતમ આઠમના મેળામાં, કારણ કે જેટલી રાઈડ છે તેના કરતાં પણ જે વખતે બે ત્રણ રાઈડ વધારે આપવામાં આવી છે. જો મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છીએ. જો અત્યારે આ લાઇટ ટાવર છે, આવી રીતે જ મિત્રો લાઇટ ટાવરની બાજુમાં મિત્રો જાય તે આવી રીતે વોચ ટાવર આપવામાં આવ્યા છે, કારણ કે સિક્યુરિટી ફોર્સીસ અને પોલીસમેન બધા મિત્રો અહીંથી સતત મોનિટરિંગ કરશે લોકમેળાનું. જો એ રીતે પણ અહીંયા પણ મિત્રો જો વોચ લાઇટ ટાવર બનાવવામાં આવ્યું છે અને સામે પણ મિત્રો જો વોચ ટાવર બનાવવામાં આવ્યો છે. જો આવી રીતે લાઇટ્સ બધી ગોઠવાઈ ગઈ છે અને જો મેળાનું કામ સતત મિત્રો જો પૂરજોશમાં ચાલી રહ્યું છે. મેળો તો મિત્રો લગભગ છઠના દિવસે લગભગ ઓપનિંગ છે અને મેળાનું નામ પણ મિત્રો એક બે દિવસમાં રાખવામાં આવશે. તો જ્યારે સંપૂર્ણ તૈયારી મિત્રો પૂર્ણ થઈ જશે ત્યારે પણ આપણે તમને એક અલગથી વિડીયો બનાવીને દેખાડશું. જો અત્યારે આપણે પહોંચી ગયા છે મિત્રો, જો અહીંયા જે રમકડાના સ્ટોલ છે, ગયા વિડીયોમાં પણ મિત્રો મેં તમને દેખાડ્યું હતું કે ત્રણ ત્રણ રો રમકડાની બની ગઈ હતી. જો મિત્રો, એક આ રમકડાનો સ્ટોલ જો અહીંયા તૈયાર થઈ ગયો છે, એક આ રમકડાનો સ્ટોલ છે, એક આ રમકડાનો સ્ટોલ છે. 4 થી 5 મિત્રો રમકડાના સ્ટોલ મેળાના મિત્રો પ્લાન પ્રમાણે અત્યારે ગોઠવાઈ ગયા છે. જો મિત્રો, કેવો સરસ મજાનો મિત્રો અત્યારે વ્યૂ આવે છે અને મેળાનો એક અનેરો આનંદ રહેશે. જો મિત્રો, સરસ મજાના વ્યવસ્થિત પ્લાન પ્રમાણે મિત્રો જો આ ગેપ આપવામાં આવ્યો છે, એમાં લોકોને આવવા જવા માટેનો રસ્તો આપવામાં આવ્યો છે. અને અહીંયા જે રમકડાના મિત્રો જો અત્યારે સ્ટોલ અત્યારે જો માંડવા નખાઈ ગયા છે. 4 થી 5 મિત્રો મોટા મોટા રો છે, માંડવાના રો નખાઈ ગયા છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો મિત્રો, જો કપચીના ઢગલા જો અત્યારે કરી દેવામાં આવ્યા છે. સરસ મજાના પ્લાન પ્રમાણે મિત્રો જ્યાં પાણી ભરાતું હોય અને જ્યાં લેવલ નીચું હોય ત્યાં પાણી ભરાતું હોય મિત્રો, એવી રીતે જો અહીંયા પાથરી દેવામાં આવશે. કારણ કે જો આગળ પણ મિત્રો તમને દેખાડો તો જો અહીંયા કપચીની મિત્રો જેની ભૂકી પાથરી દીધી છે, એટલે જમીન એકદમ સરસ મજાની સમતોલ થઈ ગઈ છે. જો હવે આપણે આવી ગયા છે મિત્રો મેળાની બીજી બાજુ. જો અત્યારે જો મિત્રો જો અહીંયા બ્રેક ડાન્સનું મિત્રો જો અત્યારે રાઈડ તૈયાર થઈ રહી છે. બપોરનો સમય છે, અત્યારે લગભગ બધા લોકો જમવા બેઠતા હોય છે. જો પણ મિત્રો અહીંયા વોચ ટાવરની તૈયારી થઈ રહી છે.
એઆઈ ટેકનોલોજીથી મિત્રો આ મેળાનું નિરીક્ષણ થવાનું છે અને એનડીઆરએફ, એસડીઆરએફ બધી ટીમો પણ મિત્રો આ મેળામાં સતત મોનિટરિંગ કરશે. જો મિત્રો અહીંયા પણ મિત્રો જો ફજતની તૈયારી થઈ રહી છે. લગભગ મેળા પહેલાં તો મિત્રો બધી રાઇડ્સ પૂરી થઈ જશે આપણને એવું અનુમાન છે. મિત્રો જો અહીંયા ડબ્બા તો કલર થઈ ગયા છે અને જો અત્યારે ફિટિંગ ચાલુ છે. જો અત્યારે સામેના ભાગમાં આપણે અત્યારે બીજી લાઈનમાં આપણે પહોંચી ગયા છીએ. જો મિત્રો જો કેવી સખત મહેનતથી મિત્રો બધા લોકો કામ કરી રહ્યા છે. તો મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે, એટલે મેળાનું યુદ્ધના ધોરણે મિત્રો જો અત્યારે કામ ચાલી રહ્યું છે. જો અહીંયા બ્રેક ડાન્સનું અત્યારે સ્ટેજ કમ્પ્લીટ થઈ ગયું છે. જો અહીંયા પણ મિત્રો મોટી ફજત અત્યારે બની રહી છે, જો તમે જોઈ શકો છો. જો અહીંયા પણ મિત્રો જો ફજત બંધાઈ રહી છે. જો અહીંયા ટેકા નીચેના બધા પેડા છે. જો મિત્રો આવી રીતે આખા મેળામાં મિત્રો જો અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરી દેવામાં આવ્યું છે. અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ મિત્રો જો અંડરગ્રાઉન્ડ વાયરિંગની લાઈન છે. આવી જ રીતે મિત્રો તમે નજર કરશો તો જ્યાં આવી રીતે તમને છરી દેખાતી હશે મિત્રો, ત્યાં અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવામાં આવ્યું છે. આવી રીતે જો મિત્રો અહીંયા લાઇટ ટાવરમાં પણ મિત્રો વાયરિંગ અહીંયા પહોંચી ગયું છે. જો સામે તમે જોઈ રહ્યા છો, જો વાયર બધા ઉપર જઈ રહ્યા છે. આવી રીતે અંડરગ્રાઉન્ડ વાયરિંગથી મિત્રો આખો મેળો તૈયાર કરવામાં આવશે અને લાઇટ્સની વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે. જો મિત્રો આ ગોળ જો બ્રેક ડાન્સ બનતા હોય ને તેનું પણ મિત્રો જ્યાં સ્ટેજ તૈયાર થઈ ગયું છે. તમે મિત્રો મેળાના શોર્ટ્સ વિડીયોની વાત કરું તો શોર્ટ્સ વિડીયોમાં મિત્રો તમને પૂરી માહિતી મેળાની ન મળે. અત્યારે શોર્ટ્સ વિડીયો તો તમને ઘણા બધા જોવા મળશે, પણ હવે જો તમને મેં અગાઉ વાત કરેલી હતી, જો મિત્રો જ્યાં જમીનને નીચી હોય ત્યાં આવી રીતે મિત્રો જો કપચીનું મિત્રો ઝીણી ભૂકી નાખીને જો આને લેવલ કરવામાં આવી રહ્યું છે. જો સામે પણ મિત્રો જો આવી રીતે મોટા મોટા ઢગલા કરવામાં આવ્યો છે, ત્યાં પણ લેવલિંગ થશે. અહીંયા પણ મિત્રો જો લોડર દ્વારા મિત્રો લેવલિંગ કરવામાં આવી રહ્યું છે. જો મિત્રો જો સરસ મજાનું મિત્રો જો અહીંયા પેલા અગાઉ મેં દેખાડ્યું હતું ત્યારે ઢાળ હતો અને આને જો અત્યારે મેદાન સાથે લેવલિંગ કરવામાં આવી દીધું છે. એટલે ક્યાંય પણ મિત્રો પાણી ભરવાની શક્યતા નહીં રહે, વરસાદ કદાચ આવે તો પણ. જો અહીંયા મિત્રો મોતનો કૂવો અત્યારે બંધાઈ રહ્યો છે. લગભગ 3 થી 4 કે 5 મોતના કૂવા મિત્રો અહીંયા બંધાવવાના છે અને તૈયાર થઈ રહ્યા છે. જો કારીગરો બધા મિત્રો સતત કામ કરી રહ્યા છે. જો મિત્રો એટલે આ વખતેનો મેળો મિત્રો એકદમ મસ્ત મેળો થવાનો છે, કારણ કે બધી રાઇડ્સ ગયા વર્ષે જે હતી તેના કરતાં પણ વધારે રાઇડ્સ આ મેળામાં આપણને જોવા મળી રહી છે.
મિત્રો, અહીંયાના લોકો સાથે આપણે વાત કરી તો ખબર પડી કે આ મોતનો કૂવો જો અત્યારે તૈયાર થઈ રહ્યો છે તે 2 માળનો બનશે. એકદમ મોટો મોતનો કૂવો અત્યારે જો અહીં બની રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. જો આ બધો સામાન મિત્રો જ્યાં પડી ગયો, વચ્ચે પણ મિત્રો જો આના પાટિયા અત્યારે મૂકવામાં આવેલા છે અને પાછળની બાજુ મિત્રો જો ટ્રકથી પણ અહીંયા સામાન ધીમે ધીમે પહોંચી રહ્યો છે. જો મિત્રો કેવડા મોટા મોટા પાટિયા છે અને અહીંયા પણ મિત્રો જો ફજત બંધાઈ રહી છે. 50 રૂપિયા બધી ફજતની રાઈડની ટિકિટ કન્ફર્મ થઈ ગઈ છે એવું આપણને ન્યૂઝમાં જાણવા મળ્યું હતું. જો મિત્રો, તો મિત્રો હવે આપણે જે નવી રાઈડની તમને વાત કરી હતી કે આ વખતે નવી રાઈડ જે અત્યારે મેળામાં મૂકવામાં આવી છે તે હવે આપણને દેખાડી રહ્યો છું, કારણ કે સામેની બાજુ મિત્રો જો એક નવી રાઈડ બની ગઈ, તેનું નામ લગભગ સુનામી રાઈડ છે, તો તે પણ તમને અત્યારે દેખાડવા જઈ રહ્યા છીએ. આ વખતે લોકમેળામાં મિત્રો અલગ અલગ રાઈડો અત્યારે બનાવવામાં આવી છે, તો તે રાઈડ તરફ આપણે અત્યારે જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. જો મિત્રો આપણે મેં તમને અગાઉ વિડીયોમાં જણાવેલું હતું કે આજ વખતે મેળામાં મિત્રો પહેલી વાર આવી રાઈડ અત્યારે જો આવી રહી છે. આ રાઈડ મિત્રો લગભગ સુનામી રાઈડ છે, કારણ કે આપણે જડેશ્વરના મેળામાં પણ મિત્રો જો આપણે આ રાઈડ જોઈ હતી. જો મિત્રો અમે જડેશ્વરના મેળામાં મિત્રો આવી રાઈડ આપણે જોઈ હતી. જડેશ્વરના મેળામાં આ એક નવી રાઈડ અત્યારે આપણે કહી શકીએ કે પહેલી વખત આ લોકમેળામાં મિત્રો આપણે રાજકોટના મેળામાં જોશું અને લોકો આનો આનંદ માણશે. પણ આમાં સિક્યોરિટી અને સેફ્ટી મિત્રો આપણે પોતાની આપણે જાળવી રાખવાની છે. જો મોટી મોટી ક્રેન મિત્રો જો અત્યારે સામાન મિત્રો અહીંયા પહોંચી રહ્યો છે. જો અહીંયા પણ મિત્રો કંઈક નવી રાઈડ અત્યારે બનવાની છે, કારણ કે આના સ્ટેન્ડ ઉપરથી આપણને અંદાજો લગાડશે કે આ એક નવી રાઈડની મિત્રો બધા અહીંયા સ્પેર પાર્ટ આવી મિત્રો પડ્યા છે. જો મિત્રો કેવડી મોટી ઊંચી જો રાઈડ છે. જો આખી સુનામી રાઈડ લગભગ આનું નામ છે અને આખી ગોળ ગોળ ફરશે અને સરસ મજા આવશે મિત્રો. જો મિત્રો કેટલી બધી તૈયારી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. જો મિત્રો આ કેવડી મોટી મિત્રો જો સુનામી રાઈડ છે, આપણે અત્યારે નજીકથી મિત્રો શૂટિંગ ઉતારી હતી, તો કેટલો પણ મિત્રો આ હાઈટ છે આની. જો મિત્રો આપણે અત્યારે જો આની સીટિંગ વ્યવસ્થા કેવી રીતે હોય છે તે આપણને દેખાડશું. તો આવી રીતે મિત્રો આમાં બેસવાની વ્યવસ્થા હોય છે, અડધા લોકોને આ બાજુ મોઢું રાખીને બેસવાનું છે, અડધા લોકો આ બાજુ બેસતા હોય છે અને આખું ગોળ રાઉન્ડ લગાવતું હોય છે એવું આપણને અંદાજ આવી રહ્યો છે મિત્રો. જો આપણે નજીકથી મિત્રો તમને દેખાડી રહ્યા છીએ. આ એક નવી રાઈડ અત્યારે મેળામાં આપણા રાજકોટના મેળામાં આવશે અને લોકોને મનોરંજન પૂરું પાડશે. જો મિત્રો કેવડી મોટી મોટી મોટરો છે.
લગાતાર કામ ચાલુ છે રાત ને દી, લગાતાર રાત ને દી.
5 દિવસથી. વાહ ભાઈ વાહ. અહીંયા શું બને અત્યારે?
આ મને આપણે ઓલું ગોળ ફરે
ગોળ ફરાઈ ગયા. જો અહીંયા પણ મિત્રો જો એવી ગોળ ફરાઈ એવી જ રાઈડ અહીંયા બને છે, આપણે તમને દેખાડ્યું. જો આ બે રાઈડ આવી જો બને
રેન્જર રાઈડ
રેન્જર રાઈડ. જો મિત્રો આ રેન્જર રાઈડ પણ મિત્રો જો આના જેવી જ અહીંયા તૈયાર થઈ છે. જ્યાં એનું અત્યારે જો સ્ટ્રક્ચર અત્યારે બંધાઈ રહ્યું છે. જો મિત્રો, કારણ કે જો મિત્રો તમને અગાઉ મેં વાત કરી હતી કે બે નવી રાઈડ જે મેળામાં બનાવવામાં આવશે, તે પણ જો મિત્રો એક રાઈડ અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે, તેને લગભગ શું સુનામી રાઈડ,
આજે કર્યું 5-4 દી થયા ને
આ સુનામી રાઈડ છે ને, સુનામી રાઈડ, સુનામી કહે ને,
ઉલટા ચશ્મા રેન્જર
રેન્જર. હા, જો
આ પૂરી ફરે આખી આખી.
મિત્રો બરોબર જે એરપોર્ટ બાજુ તરફ જે રસ્તો જાય છે, રેસકોર્સ મેદાનના ગેટ પાસે જે એરપોર્ટ તરફનો રસ્તો છે તેની બાજુમાં જ મિત્રો જો આ બુર્જ રાઈડ અત્યારે બનાવવામાં આવી છે. તમને દેખાડું જો મિત્રો અત્યારે આ સુનામી રાઈડ અને બુર્જ રાઈડ મિત્રો તેમની ગેટની બાજુમાં જ બનાવવામાં આવી છે. તેના જેવી જ મિત્રો એક અલગ રાઈડ મિત્રો જો અહીંયા તૈયાર થાય છે અને મોટા મોટા ક્રેનથી મિત્રો જો કામ ચાલુ છે. જો અત્યારે જો મિત્રો અત્યારે આપણને ઓલા ભાઈએ વાત કરી કે રાતને દિવસ મિત્રો તો સતત મહેનતથી આ મેળાની મિત્રો તૈયારી કરી રહ્યા છે. જો એક રાઈડ મિત્રો જો અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે અને બીજી રાઈડ મિત્રો જો અહીંયા બાજુમાં બની રહી છે, એને જેવી જ કંઈક અલગ રાઈડ છે અને રાઈડર એવું કંઈક નામ છે આનું. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા જ અવનવા વિડીયો મિત્રો મારી ચેનલ ઉપર તમને બતાડતો રહીશ. ગયા વિડીયોમાં પણ મિત્રો તમને દેખાડ્યું હતું કે રવિવારે આપણે અહીંયા એક વિડીયો બનાવવા પહોંચ્યા હતા અને બધા લોકો ક્રિકેટ રમી રહ્યા હતા અને ત્યાર પછી જ મિત્રો આ બધી વ્યવસ્થા એકદમ શરૂઆત કરી દેવામાં આવી છે. તો હવે આપણે જાશું મિત્રો મેળાનું જે મુખ્ય સ્ટેજ છે ત્યાં પણ મિત્રો એક ભવ્ય આયોજન થશે, કારણ કે 50થી વધુ કલાકારો મિત્રો આ મેળામાં મિત્રો લોકોને આનંદ કરાવવાના છે. તો તે પણ તમને દેખાડશું મિત્રો. અઘોરી ગ્રુપ અને મોટા મોટા કલાકારો પણ મિત્રો અહીંયા આવવાના છે. જો મિત્રો કેવો સરસ અત્યારે જો વ્યૂ આવી રહ્યો છે. જો મિત્રો અહીંયા બની રહ્યો છે અત્યારે મુખ્ય સ્ટેજ, જ્યાં ભવ્ય સાંસ્કૃતિક પ્રોગ્રામ થવાના છે અને અઘોરી ગ્રુપ આવવાના છે. 50થી વધુ મોટા નાના મોટા કલાકારો અહીંયા પહોંચશે અને આપણું રાજકોટની પ્રજા અને આજુબાજુમાં ગામથી મિત્રો જે લોકો મેળો કરવા આવતા હોય તે મેળાનું મિત્રો રસપાન કરશે. જો મિત્રો જો અહીંયા સ્ટેજ અત્યારે બંધાઈ રહ્યું છે.
જો મિત્રો, અને નાના મોટા ડોમ તો મિત્રો મેળાની ચારે બાજુ બનાવવામાં છે. ત્યાં પણ મિત્રો સાંસ્કૃતિક પ્રોગ્રામ, આર્ટ પ્રોગ્રામ, હસ્તકલાને લગતું વેચાણ થશે અને સરસ મેળાની મજા આવશે મિત્રો આ વખતે, કારણ કે અલગ રાઈડ છે અને વરસાદનું પણ મિત્રો કાંઈ વાતાવરણ એવું નથી કે અત્યારે ફૂલ વરસાદ પડવાનો છે. તો લોકોને આ વખતેનો મેળો મિત્રો જરૂરથી 100% આનંદ મળવામાં મજા આવશે, કારણ કે ગયા વર્ષે તો મિત્રો વરસાદ એટલો હતો કે વરસાદના સમયે મિત્રો એક રાઈડ ચાલુ નથી થઈ અને મેળો એકદમ બગડી ગયો હતો. લોકોને ઘરે બેસીને મિત્રો મેળો મળ્યો હતો અને કે બહાર ફરવા જવાનું નહોતું. પણ આજે આજ વખતેની તૈયારી જોતા આપણને એમ લાગે છે કે તડકો છે, વરસાદ બિલકુલ છે નહીં અને મેળાની પરમિશન બધી રાઈડની મળી ગઈ છે. જો મિત્રો, રાતના દિવસ આપણે ઓલા ભાઈ આપણે વાત કરી કે 24 કલાક સતત મહેનતથી મિત્રો જો આ લગભગ મેળાના એક દિવસ પૂર્વે જ મિત્રો આ બધું કામ પૂરું થઈ જશે. જો મિત્રો, અહીંયા ટાવરની છતરીઓ પડી છે. જો મિત્રો, અહીંયા પણ મિત્રો જો ફજત બનવાનું છે, અહીંયા બંધાઈ રહ્યું છે. મિત્રો, મારી પાછળ તમે નજર કરશો તો ચારે બાજુ મિત્રો તમને બધી રાઇડ્સની જ મિત્રો તૈયારી તમને દેખાતી હશે. જો મિત્રો પાછળ મિત્રો અહીંથી તમે શરૂઆત કરશો તો જો લગભગ બધી મિત્રો રાઈડ બધી બંધાઈ રહી છે. જો આમ જો મિત્રો, જો આ એકદમ ઝૂલો તૈયાર થઈ ગયો છે. આ બાજુ પણ મિત્રો જો મોટા મોટા ફજત અને ઝૂલા તૈયાર થઈ રહ્યા છે. જો મિત્રો તમે જ્યાં નજર કરશો જો અહીંયા મોતનો કૂવો અત્યારે બંધાઈ રહ્યો છે. જો મિત્રો 1 2 3 4 5 6 7 અલગ અલગ મિત્રો ફજર તૈયાર થઈ રહ્યા છે. એટલે આ વખતેનો મેળો મિત્રો એકદમ સરસ મજાનો આનંદિત રહેવાનું છે. બધા એસઓપી સાથે મિત્રો આપણે આ મેળાનો આનંદ માણવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળશું મિત્રો આપણે નવા વિડીયો સાથે. જ્યારે મિત્રો આ બધી તૈયારીઓ સંપૂર્ણ થઈ જશે ત્યારે આપણે તમને ફરીથી એક ફૂલ તૈયારીનો વિડીયો આપણે દેખાડશું. જ્યારે આ બધા બધા મિત્રો તમે જે જોઈ રહ્યા છો તે બધા પૂરા થઈ જશે ત્યારે ફરીથી આપણે એક વિડીયો તમને બનાવી દેખાડશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને લાઈક જરૂર કરજો. ફરીથી મળશું આપણે નવા વિડીયો સાથે. હર હર મહાદેવ.